બારડોલી નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. સરકારની વિવિધ યોજનાના લાભો એક જ જગ્યાએ મળી રહે એ હેતુથી આયોજન કરાયું. સમગ્ર રાજ્યમાં દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી, ત્યારે સુરત જિલ્લાના બારડોલી નગરપાલિકા વિસ્તારના રહીશો માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સરકારી તમામ સેવાઓનો લાભ લોકોને એક મંચ પર મળી રહે અને લાભાર્થીઓને કોઈ તકલીફ ના પડે તે હેતુ સાથે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બારડોલી નગરપાલિકા વિસ્તારમાં સેવા સેતુ કાર્યક્રમ ગુરુવારે વહેલી સવારથી શરૂ કરાયો હતો. આ સેવા સેતુમાં આધાર અને રેશન કાર્ડમાં સુધારા વધારા, આયુષ્માન કાર્ડ સહિતની છપ્પન જેટલી સેવાઓનું એક જ જગ્યાએથી નિવારણ આવી શકે અને સાંજ સુધીમાં તમામના કામો પૂર્ણ થાય એ પ્રકારે આયોજન કરાયું હતું. દસમા તબક્કાના સેવા સેતુમાં સ્થાનિક વહીવટી તંત્રના તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા. Reporter Prashant Patel, A B forty eight news, Bardoli.
નમસ્કાર, બારડોલી નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ. આજ રોજ બારડોલી નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેની અંદર મુખ્ય મહેમાન શ્રી ધારાસભ્ય શ્રી ઈશ્વર પરમાર સાહેબ આ અનિવાર્ય સંજોગો કારણસર ઉપસ્થિત રહી શક્યા નથી નહીં. આજ રોજ સેવા સેતુ કાર્યક્રમની અંદર યોજનાઓમાં રેશન કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, જન્મ મરણના દાખલા, જાતિના દાખલા તથા પીએમ સ્વનિધિ, પી વિશ્વકર્મા પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગતની ઘણી સેવાઓનું આજરોજ આ સેવા ઉપલબ્ધ કરવામાં આવી હતી અને એ નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમ આજે ઉપલબ્ધ ચાલુ કર્યો છે. ભારત માતા કી જય.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ફોર્ટી એટ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. દર્શક મિત્રો, વધુ સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ. વિરામ બાદ ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો એબી ફોર્ટી એટ ન્યૂઝ.